Baroda cricket association એટલે કે BCAની ચૂંટણી હવે ગણતરીના કલાકોમાં જ યોજાવાની છે. આ ચૂંટણીને લઈને સમગ્ર માહોલ અત્યારે ગરમ જોવા મળી રહ્યો છે, ત્યારે રિવાઇવલ ગ્રુપ અને તેના પ્રમુખ પદના ઉમેદવાર કિરણ મોરે જીત માટે એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. તેમણે જણાવ્યું છે કે Vadodara માં કોઈ ટેલેન્ટની કમી નથી, પરંતુ તેને સાચા પ્લેટફોર્મની જરૂર છે. સાથે તેમણે તેમના નિવેદનમાં ઉમેર્યું કે રિવાઇવલ ગ્રુપ જે રાજકારણથી પર રહેશે અને માત્ર રમતગમત પર ધ્યાન કેન્દ્રિત કરશે. કિરણ મોરેએ સ્પષ્ટ કર્યું હતું કે તેઓ વહીવટ પૂરતા નથી આવ્યા, પરંતુ Vadodara ના ક્રિકેટને ફરીથી તેના સુવર્ણકાળમાં લઈ જવાની પ્રતિબદ્ધતા સાથે આવ્યા છે. ચૂંટણી જીત્યા બાદ સભ્યોના હિતમાં વિવિધ કલ્યાણકારી યોજના અને આધુનિક સુવિધાઓ અમલમાં મૂકવાની તેઓએ ખાતરી આપી હતી. મોરેએ વધુમાં ઉમેર્યું કે Vadodara માંથી વધુ ખેલાડીઓ ભારતીય ટીમ સુધી પહોંચે તે માટે અત્યાધુનિક ટ્રેનિંગ અને કોચિંગ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કરવામાં આવશે. આ સાથે જ રિવાઇવલ ગ્રુપને મજબૂત ટેકો આપતા પ્રણવ અમીને મેમ્બરોને અપીલ કરી હતી કે માત્ર પ્રમુખ પદ જ નહીં, પરંતુ આખી પેનલને મત આપી વિજય બનાવે, જેથી વહીવટમાં કોઈ અવરોધ ન રહે. અને તેમણે કહ્યું કે ગત વર્ષોમાં થયેલા વિકાસ કામોને આગળ વધારવા રિવાઇવલ ગ્રુપની જીત અનિવાર્ય છે. હવે જોવાનું રહ્યું કે Vadodara ના મતદારો કિરણ મોરેના ક્લીન સ્વીપના દાવા પર કેટલો ભરોસો મૂકે છે.
ના, આપણે કાલે એઝ you know election છે. અમે બહુ પોઝિટિવ છે. We have always worked on positivity. અમારા જે સપોર્ટર્સ છે, all the BCA supporters, all the BCA members, 6 વર્ષથી અમને બહુ સપોર્ટ કરી છે, સપોર્ટ કર્યું છે. એના લીધે we have been able to clear every AGM. બધા ફાઇનાન્શિયલ અકાઉન્ટ્સ પાસ થયા છે, સ્ટેડિયમનું પ્રોગ્રેસ થયું છે, સ્ટેડિયમ હેઝ ગોટ અપ્રુવડ. આ ખાલી because બધા મેમ્બર્સ અમારી સાથે છે એના લીધે આ બધું થયું છે. સો આઈ અર્જ બધા મેમ્બર્સ કાલે આવે, please vote for the same team, for stability, for change, for promises that we have delivered. અમારી ટીમ બહુ સારી છે. We have got Kiran, who's international cricketer. બધાને ખબર છે એમની પેડિગ્રી શું છે, એમની રેપ્યુટેશન શું છે. It is fantastic. અમારી બાકીની બી જે ટીમ છે, we have got business people from business, we got professionals સર્વિસમાંથી. They are committed to work. અમે જે છેલ્લા 6 વર્ષનું કર્યું છે એ કન્ટિન્યુ થશે. બહુ બધું વસ્તુ બાકી બી છે. It is a work in progress. હવે મેમ્બર્સ બેનિફિટ્સમાં અમને બહુ બધું કરવાનું છે કામ. અમને કરવાનું છે members club house, members infrastructure, સિટીમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર કરવાનું છે. અમે ઓલ્સો એક કોન્સેપ્ટ, અમે હું ને કિરણ વાત કરતા હતા ગઈકાલે કે એ હમણાં આપણે છે ને બહુ બધા એલ્ડર મેમ્બર્સ છે, એટલે એમની માટે can we do something like a online voting? અમુક એસોસિએશન, અમુક સંસ્થાઓ કરે છે ઇન્ડિયામાં. We can learn from them કેવી રીતે થઈ શકે, એરર ફ્રી થાય છે, ઓનલાઈન વોટિંગ થઈ શકશે, મેમ્બરશીપનું કરવાનું છે. એટલે કામ બહુ બધું છે, પણ અમને કન્ટિન્યુટી જોઈએ છે. એટલે અર્જ ઓલ આ વોટર્સ કે અમારી માટે આવીને વોટ કરે કાલે. ઇન્ટરેસ્ટિંગ રહ્યા છે. મારી સાથે મારી ટીમ હતી, શીતલભાઈ મારી સાથે ટીમમાં હતા 6 વર્ષ માટે. ઇટ્સ બહુ ઇન્ટરેસ્ટિંગ કહું છું because one, I am very grateful, બહુ આઈ એમ વેરી થેન્કફુલ કે મેમ્બર્સને અમને ચાન્સ આપ્યો કે અમે કામ કરી શકીએ BCA માટે. એટ the same time સામે બી બહુ નેગેટિવિટી હતી, બહુ બધા પર્સનલ એલિગેશન્સ મારી સામે, અમારી ટીમ સામે આવ્યા છે. બટ મારા ટીમને મેં કહ્યું, કશું ચિંતા ના કરતા, we are very clean, એકદમ ક્લીન હાર્ટથી અમે, ક્લીન હૃદયથી અમે કામ કર્યું છે. So there is no issue at all. We have done only work for the good of BCA and we will continue to. અમારું જે રિવાઇવલ ગ્રુપ છે, it is the same ethos હમણાં જે કરીએ છીએ and we will continue. We have all been together. ખાલી એક એજન્ડા છે for Baroda Cricket Association, cricketing અને એના મેમ્બર્સની બેનિફિટ્સ માટે.
જો, Baroda ક્રિકેટ એસોસિએશને મને બહુ આપ્યું છે. એનો પૈસા એક લાઈફમાં કે પૈસાથી જ બધું તમે લાઈફ જીવી શકો, I don't believe in that. તમે શાક રોટલી ખાઓ, તમે આરામથી સૂઈ જાઓ, કે તમે રોજ લાડવા ખાવાની જરૂર નથી હોતી. પણ મારે એક સીધું મારા લાઈફમાં એક મારું એક પોતાનું એક એક્ઝામ્પલ છે, એટલે કે હું બહુ સિમ્પલ રહું છું અને મને BCA જે મને આપ્યું છે, હું જ્યાંથી આવું છું, જ્યાં મેં હું વાયએસસીથી ક્રિકેટ શરૂઆત કરી મારી, અને એ કોઈ દિવસ ભૂલો ના. પોલો ગ્રાઉન્ડ પર મેં રમ્યો છું નાનપણથી. તો I think મેં જોયું છે બધું કે આજુબાજુનું વાતાવરણ કેવું હતું અને મેં ત્યારે નક્કી કરેલું કે જ્યારે જ્યારે હું BCA માટે કામ કરીશ, હું ફ્રી કામ કરીશ. કે તમે ફ્રી કામ કરો ને તમારું, મેં ઓલવેઝ જોયું છે, તમારું તમને રિસ્પેક્ટ મળે. તમે once you start taking money, there are lot of questions asked to you. અને મને જેટલું ફ્રીડમ મળે છે, મારા જે ગ્રુપે, મારા એસોસિએશન જેટલું મને કામ કરવા આપ્યું છે, હમણાંની લેલેસરના વખતથી હું દિલથી કામ કર્યું છે અને હજુ પણ કામ કરી રહ્યો છું અને આગળ જતાંય હું કામ કરતો આવીશ, કારણ કે મને જે હું કામ કરું છું, મને લોકોને બતાડવું નથી કે હું શું કામ કરું છું. હું કે ડિજિટલ Media લઈને ફરતો નથી એનો. અને મારું તમે જોયું કે હું કોઈ દિવસ ડિજિટલ Media લઈને ફરતો નથી કે હું આમ કરી રહ્યો છું, તેમ કરી રહ્યો છું. જે મારા છે, જે વસ્તુ છે, હું ડિજિટલ Media પર મારા પર્સનલ નાખું છું. જેટલા Vadodara ના છોકરાઓનું કોચિંગ કરું છું, પોતાનું મારું જે ટાઈમ આપું છું, એ કોઈને જ ખબર નથી. મને કોઈને બતાડવું નથી, પણ મને મારું મન જાણે છે હું શું કરું છું. અને તમે જો એવું લાગતું હશે તો Vadodara ના જેટલા ક્રિકેટર રમે છે એમને પૂછી લો, તમારા માટે કિરણ મોરે શું કરે છે. જો, મેમ્બર્સ માટે તો મેં કીધું છે, પહેલી મેચ હતી અને પહેલી મેચ બહુ સક્સેસફુલ ગઈ. તમે મેમ્બર્સને પૂછો કે જે સગવડ હતી બહુ જ ફાઇન હતી અને એમાંથી અમને શીખવું છે. પહેલાં જ મેચમાં તમારું બધું સક્સેસફુલ ઇવેન્ટ થવાનું એવું નથી, નાની નાની ખામીઓ આવશે અને ખામીઓ ઇમ્પ્રૂવ કરવા અમે બેઠા છે અને will improve it. અને અમારી પ્રાયોરિટી સ્પેશિયલ ડેફિનેટલી ક્રિકેટ છે, અમારું મેમ્બર્સ છે, અમારા જે મેમ્બર્સ અમારા ફાઉન્ડર મેમ્બર છે, એ આજના મેમ્બર નથી, મારા કરતાં પણ પહેલાં થયેલા મેમ્બર્સ છે. તો એમને પહેલાં પ્રાયોરિટી મળશે જ અને મળેલી છે એમને. એનો કંઈ પણ તમે એસોસિએશનમાં જાઓ, કંઈ પણ સ્ટેટ એસોસિએશનમાં, આપણે જે ફેસિલિટી આપીએ છીએ ને, કોઈ કશું નથી, ખાલી ટિકિટ આપે છે, એ પણ હસબન્ડ વાઈફની ટિકિટ આપે છે. એટલે એ એઝ એ મેમ્બર તમને એક ટિકિટ આપે છે, બે ટિકિટ આપે છે અને ફ્રી ટિકિટ આપે છે, ખાવાનું પણ આપીએ છીએ. અને ફ્યુચરમાં અમે વધારે કર્યું છે, એમના માટે વધારે ટિકિટો પણ આપીશું.
એમનું વધારે સગવડ કરીશું અને એવું સ્ટેન્ડ બનાવીશું કે જે બોક્સમાં બેસે છે ને એના કરતાં પણ સારું સ્ટેન્ડ બનાવીશું એમના માટે. જે સગવડ હમણાં છે સારી, એમાં વધારે સુધારો લાવશો. કે અમને પણ શીખવા મળ્યું છે કે હું જ્યારે ત્યાં સ્ટેન્ડમાં ગયો ડબ્લ્યુપીએલ ફાઇનલમાં, મેમ્બર સ્ટેન્ડમાં, તો મને એવું લાગ્યું કે પબ્લિક ત્યાં અંદર ઘૂસી ગયેલી એનો, કે એ સિક્યુરિટીનો ફોલ્ટ છે, એ બીસીએના એડમિનિસ્ટ્રેશનનો ફોલ્ટ નથી. તો અને ફ્રી સિટિંગ હતું, પણ એમાં પબ્લિક ઘૂસી ગયેલી મને એવું લાગ્યું, કારણ કે મેં જોયું કે સ્ટેપ પર પણ છોકરાઓ બેસી ગયેલા હતા.
અને એમાં ફ્રી સિટિંગ હતું એટલે.
તો મને લાગે છે આમાં ઇમ્પ્રુવમેન્ટ થશે અને સારો ઇમ્પ્રુવમેન્ટ થશે. અને મેં કીધું છે છાતી ઠોકીને કે મારા મેમ્બર્સને ફર્સ્ટ પ્રાયોરિટી અને પણ રેડ કાર્પેટ એમને મળશે. જો અમારા મેમ્બર્સ છે ને બહુ જ સારા છે અને they are actually એ બીસીએના ફાઉન્ડર મેમ્બર છે, મારા પહેલાંના મેમ્બર્સ છે. તે જાણે છે કે ભાઈ, પહેલાં એસોસિએશનમાં પૈસા નહોતા, કશું નહોતું. હવે Vadodara નું સ્ટેડિયમ થઈ ગયું છે, 27 ઇન્ટરનેશનલ મેચીસ આવી છે આપણા પાસે, આટલી સરસ સક્સેસફુલ મેચીસ. હમણાં ડબ્લ્યુપીએલ ફાઇનલ પણ Vadodara માં રમાઈ ગઈ. બધાએ આનંદ લીધો છે એ મેચનો અને લાભ મળ્યો છે બધા છોકરાઓને. અને મને લાગે છે હજુ ફ્યુચરમાં પણ એટલી બધી મેચીસ આવશે, કારણ કે આપણું સ્ટેડિયમ છે ને one of the best stadium. પિચની વાત કરો છો, પિચ બહુ સરસ છે, આઉટફિલ્ડ સરસ છે, બધી ફેસિલિટીઝ બહુ સરસ છે. તો બીસીસીઆઈ પણ જાણે છે આ વેન્યુ બહુ જ ફાઇન વેન્યુ છે, એટલે આપણને વધારે મેચીસ મળશે. અને જેટલી જેટલી ઇન્ટરનેશનલ પ્લેયર્સ આવી ગયા, ઇન્ટરનેશનલ ટીમ આવી ગઈ છે કે વાવ, કે આવું સ્ટેડિયમ છે, અમને ક્રિકેટ રમવા મજા આવે છે, કારણ કે ક્રિકેટ એન્વાયરમેન્ટ સારું હોય ને. Vadodara નું ક્રિકેટ પહેલાંથી જ આપણું જે કલ્ચર છે એ બહુ સારું રહ્યું છે. ઇન્ડિયાને આપણે ચાર કેપ્ટન આપ્યા છે. મને કહો, નાનું શહેર છે અને ઇન્ડિયાને ચાર કેપ્ટન આપો એટલે બહુ મોટી વાત છે.
નાનું શહેર, નાનું શહેર.
તમે બધા સ્ટેટના રેકોર્ડ કાઢો કે કેટલા બેંગોલે કેટલા કેપ્ટન આપ્યા, કે ચેન્નાઈએ કેટલા કેપ્ટન આપ્યા, કે બોમ્બે વસ્તી કેટલી હતી અને Vadodara એ ચાર કેપ્ટન આપ્યા છે.
વસ્તી કેટલી હતી, વસ્તી?
I think it's very proud, ગર્વની વાત છે કે આટલું નાનું શહેર છે અને આટલું સરસ એસોસિએશન ચલાવે છે. તો હજુ ફ્યુચરમાં પણ આપણે કેપ્ટન્સ પણ આપીશું, પ્લેયર્સ પણ આપીશું અને ટ્રોફીસ પણ જીતીશું.